નમસ્કાર, સ્વાગત છે આપનું બેનિફિટ ન્યૂઝમાં. હું છું આપની સાથે પૂજા. નજર કરીએ મહત્વના સમાચારો પર, ત્યારે મહત્વના સમાચારમાં જામનગરથી શરૂઆત કરવામાં આવે તો જામનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જામનગરમાં દેશી બનાવટના તમંચા સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. રાજ્યમાં કેટલાય દિવસથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જણાય છે, જેને લઈને રાજ્યના અનેક શહેરોમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ચેકિંગ દરમિયાન જામનગર શહેરના બેડી રોડ નજીકથી એસઓજી પોલીસે ગેરકાયદેસર હથિયાર સાથે 25 વર્ષીય સદામ હુસૈન ઉર્ફે બાબા ફરીદ સંઘાર નામના વ્યક્તિની ધરપકડ કરી છે. આ શખ્સ પાસેથી દેશી બનાવટનો ગેરકાયદેસર તમંચા કબજે કરવામાં આવ્યો છે. જામનગર પોલીસે શખ્સ સામે આર્મ્સ હેઠળ ગુનો નોંધી વધુ પૂછપરછ હાથ ધરી છે. સુરતના અડાજણ વિસ્તારમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગની ટીમે વધુ દરોડા પાડતા વધુ એક સમાચાર સામે આવ્યા છે, જેમાં દેહ વ્યાપારનો ધંધો સામે આવ્યો છે. અડાજણની દીવ ફ્યુઝન નામની હોટેલમાં ગેરકાયદેસર ચાલતા દેહ વ્યાપારના ધંધા ઉપર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગની ટીમ દ્વારા ગત મોડી રાત્રે દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન ગેરકાયદેસર દેહ વ્યાપાર ચલાવતા માલિક સહિત 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ દેહ વ્યાપારના ધંધામાં બળજબરીથી કામ કરાવવામાં આવતી છ જેટલી વિદેશી મહિલાઓને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા મુક્ત કરાવવામાં આવી છે. હાલ પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ The Immoral Traffic Prevention Act મુજબનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ઉધનામાં પુત્રએ જ ગળે ટૂંપો આપી કરી પિતાની હત્યા. શહેરના ઉધના પટેલનગર વિસ્તારમાં 55 વર્ષીય આધેડનો શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો હતો, જેથી પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો. પીએમ રિપોર્ટમાં આધેડની ગળે ટૂંપો દઈને હત્યા કરાઈ હોવાનું સામે આવતા પોલીસ હરકતમાં આવી હતી. ત્યારબાદ પોલીસે આધેડની પત્નીની પૂછપરછ કરતા તેમણે કહેવા પ્રમાણે પોલીસે તેના માનીતા દીકરાની પૂછપરછ કરી હતી. પોલીસ દ્વારા કડકાઈથી પૂછપરછ કરતા યુવકે પોતાનો ગુનો કબૂલ કર્યો હતો.
ત્રણેક દિવસ પહેલાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પટેલનગર સોસાયટી છે, ત્યાં એક અનનેચરલ ડેથનો બનાવ બન્યો હતો, જે અનુસંધાને પોલીસે રજીસ્ટર કરી અને એમાં તપાસ ચાલુ કરી હતી. જ્યારે પોલીસને બોડી મળી હતી ત્યારે બોડી ઉપર કોઈ સ્પષ્ટ એવા નિશાન ન જણાતા પોલીસે બોડી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ હતી. પોસ્ટમોર્ટમમાં પોલીસને જાણવા મળ્યું હતું કે એના જે બોડી છે એનું મૃત્યુ ગળું દબાવીને થયેલ છે. એ સમયે જ્યારે ઇન્ક્વેસ્ટ ભરવામાં આવ્યું ત્યારે ગળાના ભાગે ઉઝરડા ને એ પ્રકારના નિશાનો જોવા મળ્યા હતા. આ બાબતે પોલીસે આસપાસ તપાસ કરી હતી કે જેમાં આસપાસના લોકોના નિવેદન, જે મરણ જનાર વ્યક્તિ છે પરમેશ્વર દાસ, એમના પત્નીનું નિવેદન, આ બધાનું નિવેદન લીધું હતું અને સીસીટીવી ફૂટેજીસ પણ આસપાસ અમે ચેક કરતા હતા. આ સીસીટીવી ફૂટેજમાં એક અમને શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ નજરે જણાઈ હતી. એ બાબતે અમે જે મરણ જનાર વ્યક્તિ છે એના પત્ની એમને પૂછ્યું હતું. એમના પત્ની જણાવ્યું કે આ વ્યક્તિ કદાચ એમનો દત્તક પુત્ર સાગરદાસ હોઈ શકે છે. જે બાબતે અમે વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે સાગરદાસ એ પોતે કલકત્તામાં ધરમતલા ખાતે શ્રીકૃષ્ણ ઇન્ટરનેશનલ હોટેલ કરીને છે એમાં કામ કરે છે અને છેલ્લા દસેક ઘણા વર્ષોથી તે ત્યાં છે, પરંતુ દસેક વર્ષ પહેલાં એ પોતે અહીંયા આવ્યો હતો. આ જે સાગરદાસ છે એ હકીકતમાં મરણ જનારના શાળાનો દીકરો છે, પરંતુ મરણ જનારનો પોતાનો કોઈ સંતાન ન હોય એમણે પોતાના શાળાના પુત્રને દત્તક લીધેલ હતો અને એને અહીંયા ભણવા પણ મોકલ્યો હતો. એકાદ વર્ષ, દોઢેક વર્ષ સુધી એ અહીંયા ભણ્યો હતો, પરંતુ ત્યારે એને એમના ઘરમાંથી 25,000 રૂપિયા ચોરી લીધા હતા. એટલે એ વખતે એ લોકો એમને અહીંથી પરત મોકલી દીધો હતો. ત્યારબાદ જ્યારે જે ઘટના બની, આ ભાઈ જ્યારે ગુજરી ગયા પરમેશ્વરદાસ, ત્યારે સવારે એમનો જે દત્તક પુત્ર હતો એ કલકત્તાથી બાય ટ્રેન અહીંયા આવ્યો હતો સુરત, અને સવારે એમની પાસે આવી એમની સાથે રહ્યો હતો, એમની સાથે જમ્યો પણ હતો. ત્યારબાદ એણે જ્યારે આ મરણ જનાર સૂતા હતા ત્યારે એણે એના જે બોક્સ છે ત્યાં ઘરમાં એક પેટી હતી, પેટીમાંથી પૈસા કાઢવાની કોશિશ કરતા મરણ જનાર હતા એ જાગી ગયા હતા પરમેશ્વરદાસ. ત્યારે એણે પરમેશ્વરદાસને જાગી જતાં એણે એનું ગળો ટૂંપો આપી દીધો હતો. બાજુમાં એક દુપટ્ટો હતો, દુપટ્ટાથી ગળો ટૂંપો આપ્યો હતો અને ત્યારબાદ એને મરણ ગયેલા હાલતમાં છોડી દી અને એમાંથી 90,000 રૂપિયા જે બોક્સમાં હતા, એક લોકેટ અને આ જે પરમેશ્વરદાસ છે એનો મોબાઈલ પણ લઈને પોતે જતો રહ્યો હતો. પછી બહાર જઈ એણે એક ટિકિટ બુક કરાવી હતી, એર ટિકિટ, અને એ એર ટિકિટ થ્રુ એ સુરત એરપોર્ટ થઈ અને બાય ફ્લાઇટ કલકત્તા ગયો હતો અને ત્યાં જતો રહ્યો હતો. એટલે જ્યારે પોલીસે કન્ફર્મ કર્યું કે ત્યાં છે તો પોલીસે ત્યાં જઈને એની પૂછપરછ કરી હતી અને ત્યારબાદ એને વધુ પૂછપરછ માટે અહીંયા લઈ આવ્યા હતા. ઉધનામાં વધુ પૂછપરછ દરમિયાન એણે પોતાનો ગુનો કબૂલ કર્યો છે. એણે જણાવ્યું છે કે પોતે પૈસાની લાલચમાં જ આ કામ કર્યું છે અને પોતાના જે પિતા છે એના પાલક પિતા તરીકે જે હતા એમનું જ એણે ગળું દબાઈ હત્યા કરી હતી અને 90,000 રૂપિયા એ પણ એણે એ બોક્સમાંથી લઈ લીધા હતા.
સરદારધામ અને ખોડલધામનો મામલો વધુ ગરમાયો છે, ત્યારે દિનેશ બાંભણિયા દ્વારા જયંતિ સરધારા પર લગાવવામાં આવ્યા સોપારી આપવાના ગંભીર આક્ષેપ. જી હા, છેલ્લા કેટલાક સમયથી સરદારધામ અને ખોડલધામ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે આજે દિનેશ બાંભણિયા દ્વારા લગાવવામાં આવેલા આરોપો પર જયંતિભાઈએ પોતાની પ્રતિક્રિયા આપી છે.
હવે મને એવી ખબર નથી. દિનેશભાઈ બાંભણિયાએ જે કાંઈ તમને વાત કરી હોય એ એનો વિષય છે. મને કાંઈ જ ખબર નથી ને દિનેશ બાંભણિયાને હું જોઈએ ખાલી ઓળખું છું, મારે એની હારે કાંઈ લેવા દેવા નથી.
સોપારીની વાત છે કે બે ધામને બદનામ કરવા માટે તમે રોકડ રૂપિયામાં સોદો કર્યો છે, તેઓ તેને વિડીયો પણ જાહેર કર્યો છે અને ટ્વીટ પણ કર્યું છે.
હું સરદારધામનો પણ કાર્યકર્તા છું અને ખોડલધામનો પણ કાર્યકર્તા છું. બંને જગ્યાએ જે જવાબદારી મને સોંપે એ હું કરતો રહ્યો છું અત્યાર સુધી અને હજી પણ કરવા તૈયાર છું. મારે એવી સોપારી લેવાની કોઈ જરૂર નથી. જો દિનેશભાઈએ કીધું હોય તો એ આવે, મારી પાસે પ્રૂફ લઈને સાબિત કરી દે.
જયંતિભાઈ, એવું કીધું છે કોઈ પાર્ટી પ્લોટની અંદર મિટિંગ થઈ હતી, કેટલા લોકો હતા, કોણ કોણ હતા, બધું જ તે જાહેર કરશે એવું કહે.
અમારે કોઈ પાર્ટી પ્લોટમાં આ બાબતની મિટિંગ નથી થઈ. તમે એને લેતા હો અહીંયા, મને કહે કે આ પાર્ટી પ્લોટમાં આ રીતથી મિટિંગ હતી. જો એ સાબિત કરી દે કે મેં આવી કાંઈ ચર્ચા કરી છે કે સોપારી લીધી છે, તો હું જાહેર જીવન છોડી દઈશ.
જયંતિભાઈ, ગઈકાલે પીઆઈ પાદરિયાએ પણ એક તાલુકા પોલીસમાં અરજી કરી છે, તમારા વિરુદ્ધ ફરિયાદ કરવા માટે તેઓએ માંગણી કરી છે. તમને માથામાં તમારી રુદ્રાક્ષની માળા અથવા કોઈ પણ બીજું કંઈ લાગ્યું હોય એવો તેમનો આક્ષેપ છે, શું કહેવું?
સાહેબ, આ લોકો બધા ક્રિમિનલ માઇન્ડ છે અને આ બધાને આ બધું ફાવતું હોય. હું જે બોલું છું એ સત્ય છે. હું સાચો હતો એટલે જ હું હોસ્પિટલે ગયો, પોલીસને બોલાવી. એ જો સાચો હોત તો એને ભાગતું ફરવાની શું જરૂર હતી? એ તો ખાતાનો માણસ છે, થોડી તો શરમ ભરે ને ખાતું. પણ જ્યારે ખોટા માણસો આ રીતથી કરતા હોય તો એવા બ્લેમ કરે, એમાં મારે કાંઈ જવાબ દેવાની જરૂર નથી.
રાજકોટના પાટીદાર આગેવાન મનોજ પનારાએ સોશિયલ મીડિયા પર નિવેદન આપ્યું, કહ્યું જયંતિ સરધારાએ પોતાના અંગત સ્વાર્થ માટે પીઆઈને કર્યા બદનામ.
છેલ્લા 8 દિવસથી આ મીડિયાના માધ્યમથી આપણે બધા જ જોઈ રહ્યા છીએ કે સતત સરદારધામ અને ખોડલધામનો એક વિષય મીડિયામાં ચાલી રહ્યો છે. આવા સમયે હું એટલું જ જયંતિભાઈ સરધારાને કહેવા માગું છું કે જયંતિભાઈ, આપ તો ખૂબ મોટા આગેવાન છો, સમજદાર માણસ છો. તમારે આ નાની વાતને મોટી વાત કરવાની જરૂર નહોતી, આ રાયનો પહાડ કરવાની જરૂર નહોતી. આ એવી સામાન્ય વાત હતી કે જેને તમે બહુ મોટી વાત બનાવી અને બંને સમાજને, સરદારધામ અને ખોડલધામ, આ બંને સંસ્થાને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું છે.
તમે આવતા દિવસોમાં તમને કલ્પના પણ નહીં હોય કે તમે કેવડું મોટું નુકસાન આ સંસ્થાઓને કર્યું છે. તમે જો પસ્તાવો કરવા બેસશો ને તો તમને તમારી જાત પણ માફ નહીં કરે. એવડું મોટું નુકસાન તમે આ બંને સંસ્થાઓને કર્યું છે. જયંતિભાઈ, તમને ખબર છે, તમે જેના ટ્રસ્ટી છો ને સરદારધામના, એવા સરદારધામના આગેવાન ગગજીભાઈ સુતરિયાને જ તમે પૂછજો કે એક પીઆઈ આ સમાજને પેદા કરવો હોય તો કેવડો ખર્ચો થાય, કેવડી મહેનત સમાજની લાગે ત્યારે એક પીઆઈ પેદા થાય. મને નથી લાગતું કે સંજયભાઈ પીઆઈ સાહેબે તમારી 100 વીઘા જમીન દબાવી હતી કે તમે આવડો મોટો ઇસ્યુ ઊભો કરી દીધો. એક સામાન્ય વાતને તમે ઈગો બનાવી અને પીઆઈ સંજયભાઈને તમે સસ્પેન્ડ કરાવ્યા. આ તમારી ભૂલ નથી. તમે તમારો ઈગો સંતોષવા, વાતને મોટી બતાવવા માટે, આઈ એમ સમથિંગ આવું બતાવવા માટે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે તમે ખોડલધામને બદનામ કરી છે, તમે ક્યાંક ને ક્યાંક સરદારધામને પણ નુકસાન કરી છે અને સમાજમાં તમે જે આબરૂના ધજાગરા કર્યા છે ને એ તમને ક્યારેય સમાજ માફ નહીં કરે. આ મારા શબ્દ યાદ રાખજો.
હાલ સમાચારોમાં બસ આટલું. ત્યાં સુધી જોડાયેલા રહો Benefit News સાથે. નમસ્કાર.